તો ગુડ મોર્નિંગ મિત્રો અને welcome back to my vlog. આજે છે ને ફરી એક આપણે નવી સવાર થઈ ગઈ છે અને આજે પણ કંઈક ને કંઈક નવીન આપણે કરીશું, તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. સવાર મિત્રો છે ને આપણે ફ્રીજ સાફ કરી નાખ્યું છે, જોઈ લ્યો. એની બહેણી બહેણી બધું એવું છે ને ધોઈ નાખ્યું, કેમ કે હમણાં કેટલા દિવસે ટાઈમ નહોતો મળ્યો એટલે. અને ઘરમાં જ હજી ઘણું બધું કામ બાકી છે. ના મિત્રો, મારી હાલત જો, માથું ફૂલ દુખે છે સવારનું એવું એકદમ, ખબર નહીં બે દિવસથી ફૂલ માથું એવું દુખે છે ને તે વાત જવા દ્યો. એટલે છે ને હાવ આમ કંઈ ગમતું નથી એવું માથું દુખે. કાંઈ વાંધો નહીં, આપણે ફટાફટ કામ કરીને પછી જઈએ. જો મિત્રો, મારા ગલુડિયાની બિચારાની ડોક ઊંધી થઈ ગઈ છે, બોલો. हाय ये अब हुआ ना अच्छे से, ये देखो टेढ़ा है ये साला। <laughs> हाँ, अब अच्छा लग रहा है, ठीक है ना? કેવું મસ્ત લાગે બોલો. તો ચાલો મિત્રો, છે ને બપોરના 12:30 વાગી ગયા છે અને છે ને મારે મોલે જવાનો ટાઈમ થઈ ગયો છે. કેમ કે છે ને હું એક નંબરની આળસુડી છું. અરે ગમે એટલું કામ ન કરું, ગમે એટલું ખેંચ ન કરું, તો મારે છે ને 12 તો વાગી જ જાય. ગમે એટલું કામ ઝડપથી કરું, ગમે એટલી ટ્રાય કરું. એટલે છે ને આપણે ફટાફટથી આપણું કામ પતાવી દીધું છે અને હવે ફટાફટ આપણે મોલે જાય, કારણ કે છે ને ત્યાં પણ આજે છે ને બહારથી માલ આવવાનો છે, એટલે છે ને ત્યાં પણ જઈને ઘણું બધું કામ છે. તો ચાલો આપણે ફટાફટ મોલે જાય અને ત્યાં જઈને મળીએ. तो ये हो गया हमारा टिफिन रेडी और हम चलते हैं अभी। चलो। જો અંબાણી કાકાનું પ્લેન જાય છે. તો જો આપણા બિલ અહીંયા રેડી છે. તો ચાલો મિત્રો, આપણે મોલે પહોંચી ગયા છીએ અને આર્યા, હમીર અને આપણો માલ અહીંયા આવી ગયો છે બધો અને બિલ પણ આવી ગયું છે આપણા હાથમાં. તો ચાલો ફટાફટ છે ને આપણે ચડાવવાનું છે. અને આજ વખતે જો જીએસટી છે ને થોડુંક ઘટીને આવી ગયું છે, 5% થઈ ગયું છે જીએસટી બધામાં. શું કેવું થાય તમારું સરકારના નિયમનું, શું કેવું થાય? બરોબર છે. તો ચાલો છે ને આ બધો માલ આવી ગયો છે, તો આ બધા પીસ આપણે પડ્યા છે એ બધા ટેલી કરવાના છે ને ચડાવવાના છે. તો ચાલો બિલ પ્રમાણે આપણે બધું કરી નાખીએ. અને આ મારે એમઆરપી ને બધું ભાવને ચેક કરી લઈએ. હા, બરોબર છે બધું? Okay, done done. હાલો, અમીરે કહી દીધું ડન એટલે ડન. તો બિલની કંઈ જરૂર નથી.
તો ચાલો મિત્રો, આપણે છે ને એક બિલ પતાવી દીધું છે, પ્રોડક્ટ બધી જનરેટ કરી લીધી છે, એટલે ક્રિએટ કરી લીધી છે અને ચડાવી દીધી છે. એમાં ઘણી પ્રોડક્ટ જૂની પણ છે અને ઘણી નવી પણ આવી છે, અને આ બધી નવી આવી છે એ પણ આપણે ક્રિએટ કરવાની છે અને એનું બિલ ચડાવવાનું છે. તો છે ને કામ ફટાફટ કરીએ, નકર પૂરું નહીં થાય ઘડીકમાં. એનું કામ કરે. તો ફાઇનલ મિત્રો, આપણું કામ પૂરું થઈ ગયું છે. અને આ જો કેવા મસ્ત મસ્તના ચોકલેટના ફ્લેવર છે, જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવા મસ્ત મસ્તના બધા ફ્લેવર છે.
ફોન કરે દરજીભાઈ હું.
આજે બહુ જામ્યું નહીં, નીંદર નથી એટલે કા તો ચા પી લઈ, ચાનો ટાઈમ થઈ ગયો છે. હા હા, તો મિત્રો આપણે છે ને ચા પાણી પીને પછી મસ્ત મજાનું ઝોલું કરી લીધું એકદમ. પછી પાછા ઉઠી ગયા અને મસ્ત એક કસ્ટમર આવી ગયા હતા, તો એની ખરીદી પૂરી કરીને વયા ગયા છે. અને મહાશય મસાલો બનાવે છે બગાસા ખાતા ખાતા. આ ઓહ,
બહુ નીંદર આવે.
નીંદર આવે એને બોલો, મોઢું ધોઈ આવો, નીંદર ના આવે.
નાવા જ જવું.
હે હા, તો એ નાવા જવાનું છે ઘરે.
નાવા જવું.
નાવાની જરૂર ને, આગળ વરસાદ આવશે. જો બહારનું વાતાવરણ તમને દેખાડું છે. મારે મિત્રો છે ને વાતાવરણ એકદમ થઈ ગયું છે ને. તો શું છે? એ કોણસા જો મિત્રો, બહાર એકદમ મસ્ત મસ્ત વાતાવરણ છે આજે, વરસાદ આવે એવું. બીજા હું થયું તમે, હું થયું તમે લેવા ગયા ત્યાં?
પૂરી શાક લેવા ગઈ, ગરબીમાં લાણી દેવાની હતી ગીતા ગાયનની વાળાને.
હા એ તો ઠીક, પણ હું થયું ત્યાં, હું થયું?
વારો ના હોય, દોઢ દોઢ કલાક.
વારો ના આવે, તમારો વારો આવી જાય ઘરે. કેટલા વાગ્યા?
પછી 12 વાગ્યા, 12 વાગ્યા, 11 વાગે તમે બંધ કરે, મારો તો બંધ કરીને આવી ગયો.
હા, એમ નહીં, વારો નહીં આવતો ત્યાં, પણ કઈ વાંધો નહીં, ઘરે વારો આવી જવાનો હે તમારો. એ પાછું આ બધું આ ઉપાડીને લઈ આવ્યા હે ને ઘરે બનાવ્યું.
કલ્પેશ પટેલની ના ચાલે બિસ્કીટના પેકેટ દેવાના હતા દિલવાળા દઈ દીધા.
હમ
ત્યાંથી કે બોરીવાળા શાક માર્કેટની બાજુમાં ગરબી છે, સંદીપ દોસ્તો ને લાણી દેવાના છે.
હમ
મેં કીધા રશ્મિ મમ્મી નાની થઈ.
હમ હમ.
એટલે બે રાસ છે, આર્મીનો રાસ મસ્ત ચાલુ હતો.
હમ.
એટલે ત્યાંથી આવતા હતા પૂરી શાક, પૂરી શાક નાસ્તો કર્યો કે ના એમ કે મારે ભાઈ મારે મારે નહોતા, તમારે મારે તો મારે બી ઘેર તૈયાર નાસ્તો નથી કરવો.
હા, તો આ પૂરી છે. હા. હા, ઘરે પડ્યું કોણ?
તો એ કે પાર્સલ કરાવો,
ઘરે પડ્યું કોણ ખાય?
તો પાર્સલ કરાવી. ગીલા ખાય ખરે ને, ક્યાં ખાય જ ને સંદીપભાઈ.
કીને કીધું ખાવું?
હાલો તો મિત્રો નાસ્તો કરી લઈ. હું તો જઈને નથી હજી.
કરો, નાસ્તો કરો. એ રાતના 12:30 વાગે.
મસ્ત પૂરી શાક વારો ના આવે.
હાલો મિત્રો, અત્યારે છે ને 12:30 વાગ્યા છે અને હે ને આ માણસ પૂરી શાક, ગાંઠિયા, સંભારો, મરચા અને આ શું છે? શાક.
સારું.
મેં છે ને ક્યારનું જમી લીધું, મને ભૂખ થઈ ગઈ હતી. તો અત્યારે છે ને 12:30 થઈ ગયા છે. મેં જમવામાં શું બનાવ્યું હતું બતાવું? હા, બતાવું ચાલો. ઓલું પછી થોડુંક ઓલું ઓલું ઢાકલ પડ્યું એ જરીક લઈ લેજો.
હા
હો હો, એમાં ખાવાનું જ છે હો. પાછા એમ કે તને આરા થાય બનાવવાનો, આરા થાય બનાવવાનો.
એક વાર બનાવી મને પાછું.
વરણ મછલી એકવાર બનાવ્યું એમ. આમ આમ જવું તો
હા, બરાબર બરાબર, એક વાર.
थोड़ा सा ऊपर देखिए तो जरा, थोड़ा सा, थोड़ा सा। ये रहा सब्जी। सब्जी बोलो, ये तो बटाटा की सब्जी है। હવે એમાં જે દેખાડો હું બનાવી.
હા,
તમે કંઈ કીધું તું હું લઈ આવીશ, શું લઈ આવું કીધું તું?
નહીં, બરાબર બંધ થઈ ગયું.
હા,
વાહ,
આ કૂણા કૂણા પરોઠા મસ્ત હાર બનાવ્યા તમે. જો મિત્રો, એમાં અડધું મેં ખાઈ લીધું અને આ મસ્ત મજાની ખીચડી વઘારેલી બનાવી હતી.
ખીચડી હાથ બનાવી હતી.
જો,
ખીચડી બધા ખીચડીયા ભાત થી ખાય, એમાં બાસમતી ભાત ને ખીચડી ખાય.
ઓહો, ખીચડી કેવી મસ્ત બનાવી, કલર એવો આવ્યો, ટેસ્ટ એવો આવ્યો. હવે કોણ ખાઈ ગયા ये सब?
મેં ખાઉંગા
મેં તો ખા लिया.
તો ભૂખડ છો, ખાઈ લે.
આમ જો મિત્રો, એ કે ભૂખડ હોય એટલે વિચાર કરો, હું 11 વાગ્યાની વાટ જોતી હતી કે હમણાં આવે, હમણાં આવે, હમણાં આવે, ખાઈ લેશે.
હજી આ ખાવાનું તો બાકી રહી ગયું.
તો હે ને 12 વાગ્યા દીધા, ભૂખ લાગી તો ખાઈ તો શું માણસ કા.
હું ખાવાનું તો બાકી, મેન વસ્તુ જ મારી
આ એનો મુદ્દા માલ બધો અહીંયા હોય, આ બધો મુદ્દા માલ એનો.
સાઈડ નથી તારું
ના, મારે ખાવું જ નથી જરા, એક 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 કયું તો એક બટકું નથી ખાવું. મેં ખાઈ લીધું.
ખાવું તો બોલે ને,
મેં મસ્ત મજાનો એકદમ કડક ગરમા ગરમ ચા બનાવી, પરોઠું ચા ખાઈ લીધું. હે, તમે તમારે ખાવું આસણું જોઈ ભેગું?
ખાવું તો એટલે કોણ ખાય?
આ એનો મુદ્દા માલ. આમાં શું જોઈએ તારે?
ઝીણકા છોકરાને દે. હા, ABCD જોઈ. પેલા ટેસ્ટ કરશે, પછી વ્હાઈટ કામ લેશે, ભાવશે તો. હા, મસ્ત. હા, તો ફટાફટ જમી લઈ, વાંધો નહીં મિત્રો, ચલો.